નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના બજાર ભાવ વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. રાજકોટ 1450થી 1607, જામજોધપુર 1380થી 1586, અમરેલી 900થી 1572, સાવરકુંડલા 1400થી 1550, હળવદ 1400થી 1534, ભાવનગર 1202થી 1506, બોટાદ 1281થી 1591, વાંકાનેર 1300થી 1535, જસદણ 1350થી 1595, જેતપુર 800થી 1551, કાલાવડ 1230થી 1470, બાબરા 1302થી 1578, ખાંભા 1391થી 1503, ગોંડલ 1101થી 1571, જામનગર 850થી 1465. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.